નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
હિંમતનગર તાલુકાના ઇલોલ ગામમાં રામલલ્લાની મહાઆરતી પૂજા કરવામાં આવી. અયોધ્યા ખાતે રામજી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઇલોલ ગામમાં પ્રભુ શ્રી રામ ભગવાનની પૂજા તેમજ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા. સવારે રામધૂન ભજન તેમજ હનુમાન ચાલીસા પાઠ કરી મહાઆરતી પૂજા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગામલોકોએ લાભ લીધો હતો. આખું ગામ ભગવા રંગે રંગાઈ ગયું હતું. આરતી બાદ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાંજે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. મહાપ્રસાદ લઈ ભક્તો પાવન બની ગયા હતા. લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રાત્રે દીવા પ્રગટાવીને તેમજ આતશબાજી કરી દિવાળી જેવો માહોલ જામ્યો હતો. આખું ગામ જાણે ફરીથી દિવાળી મનાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું હતું. ગામમાં અનેક જુદા જુદા વિસ્તારોમાં પણ આરતી પૂજા કરવામાં આવી હતી તેમજ ગરબા ગાઈને ઉત્સવ મનાવ્યો હતો. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર, ઇલોલ.